હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં હતા. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજના બ્લોગ વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ જ મજા આવવાની છે. આજે છે વિડીયો બર્થડેનો. આજે બર્થડે છે ઘરમાંથી, તો આજના બ્લોગ વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવવાની છે. ખૂબ એન્જોય કર્યું છે અમે. તો એ વિડીયો તમે જોઈ લો, પછી હું તમને લાસ્ટમાં મળી લો પાછો. એ વિડીયો આખું જોજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બર્થડે પણ વિશ કરી શકો છો. વિશ કરજો જ તમે અને 100 લાઇક કરી આપજો, તો વિડીયો થોડો ગ્રો પણ મળે અને આવા જ અવનવા વિડીયો આવશે મિત્રો. તો વિડીયો જોઈ લો આખો જ તમે. તો જોઈ શકો છો મિત્રો, કેક આવી ગઈ છે. પછી આ પેલું શું કહેવાય આ? હા, ફાયર કેન્ડલ. અને હવે અમે આ તોડીએ, શું શું અંદરથી નીકળે છે. ઓહો, જો પેટી હો નીકળે, મીણબત્તી. જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ છે આ. આમાં શું શું છે ખોલજો. અને આ ચપ્પુ કેક કાપવા માટે. આમાં બી કંઈ મૂકેલું, ખોલજો એક મિનિટ. તો જોઈ શકો, ખોલ્યું, કઈ નહીં મૂક્યું કે. તો જોઈ શકો છો મિત્રો, નહીં આવ્યું. તો જોઈ શકો છો મિત્રો, કેક આવી ગઈ છે મસ્ત મજાની. ચોકલેટ બાબા, ચોકલેટ ફ્લેવર લાય પસંદ હે. <laughs> લગાવી દેજો. હા, ઉધર લગા દો. ચલો લગાવો ના. તો જોઈ શકો છો મિત્રો, અમે કેક શું કહેવાય, મીણબત્તી લગાવી દઈએ, પછી અમે સ્ટાર્ટ કરીશું. તો જોઈ શકો છો,
અભી કાને બાને.
તો જોઈ શકો છો મિત્રો, અમે અહીં ઉપર નહીં લગાવવાના આવે, નીચે જ લગાવી દઈએ, કેમ કે આની પર લગાવીને તો મીન પણ એટલે કે એવું ખાવામાં મજા નહીં આવે પછી. તો જોઈ શકો છો મિત્રો, તો જોઈ શકો છો મિત્રો, નાખ્યું છે હમણાં સર. આ બધું આ હું આમાં હતી કે જો કેટલી બધી આવે. આમાં જ પેટીઓ આવેલી મિત્રો, જોઈ શકો છો. આ જાઓ, જોઈશ
Happy birthday to you.
<laughs> ઓ બેટાને. તો જોઈ શકો છો મિત્રો, તો હવે અમે છે ને બર્થડે વિશ કરવાના છે.
એને હાથમાં પકડાઈ દેજો એને.
આ હળગાવવું પડે તારે દેખતા ના, એ જ મોકલી તો લેવું ને આપણે હાલે. હા, પછી તો એ થોડું પડે. તો જો આ પણ લગાવી દીધું. તો જોઈ શકો છો મિત્રો, હવે અમે છે ને આટલી ગાડી કેકને આ કરવાના તૈયારી કરતા છે. ઉભો થાને અનુ. Happy birthday to you, happy birthday dear Seema, happy birthday to you. તો જોઈ શકો છો મિત્રો, આ પેલું કેવું. તો જોઈ શકો છો મિત્રો, અમે કેક કટિંગ હવે મતલબ થઈ ગયું.
ઓલું તો ઓલાઈ દે.
હા, આવે છે ને આ. હા, હેપી બર્થડે. તો જોઈ શકો છો મિત્રો, આને કાઢ નાખીએ આપણે.
એને રવા દે તો નડતું બી હતું.
હા, નડતું કઈ નહીં, કાપો આવે. ચાલો, તો જોઈ શકો છો મિત્રો, અનિકેતને કેક ખવાઈ રહી છે જાતું પણ. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે ખાલી અમે ખવડાય, પછી અમે શું કરીશું કે બધાનો હિસ્સો પાડીશું, એવી રીતના કરીશું અત્યારે. Happy birthday to you, happy birthday. इधर पकड़ने का भैया, इधर से इतने दूर से पकड़ने का। Happy birthday. આ ખવડાવે.
આવ્યું છે જો આંગળું થાય. લે.
તો જોઈ શકો છો મિત્રો, અમે લોકોએ કેક કટિંગ કરી નાખ્યો. હવે છે ને ટુકડા પાડીશું ને જમવા બેસીશું. એટલે ત્યારે લડાવો નહીં, તમે લોકો લડાઈ છો. શકો છો મિત્રો, અમે હવે આને લઈ ગયા અંદર ને ટુકડા પાડીએ કેકના. શકો છો મિત્રો, અમે હવે ટુકડા પાડીએ કેકના. આ બધું ડેકોરેશન કાઢ નાખ્યું, કેવું લાગે છે બુઠું બુઠું. તો જુઓ, કેકના ટુકડા પાડી રહ્યા છે અમે.
આપી દેવાનું છે દાદીને દાદા. તો કાન નાખ્યું છે મિત્રો. હું તો જમવા બેસીશ ત્યારે થોડુંક ખાવા, હું તો પછીથી ખાવા. હવે ડાયરેક્ટ છે ને ખીચડી પણ રેડી થઈ ગયેલી છે. અરે શું, વેજ બિરયાની, વેજ બિરયાની થઈ ગયેલી છે. ડેકોરેશન કરવાનું ખાલી બાકી છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, જમવા માટે બેસી ગયા છે. આજે આપણા ઘરે બનાવી છે બિરયાની, શાહી બિરયાની, વેજ બિરયાની. તો જો વેજ બિરયાની આવી રીતના બનેલું છે, બધું શાકભાજી છે મિત્રો અંદર, તો આ રીતના છે. તો ચાલો મસ્ત મજાનું હવે ખાઈ લઈએ. તો આ વિડીયો તમે જોયું હશે, આખું જ વિડીયો તમે જોયું હશે એવી આશા રાખું છું કે બર્થડેનું વિડીયો તમને કેવું લાગ્યું, ગમ્યું હોય તો આશા રાખું છું કે આ વિડીયો તમે આખું જ જોયું હશે અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દીધું હશે. અને આવા જ અવનવા વિડીયો આવશે મિત્રો. તો તમને આ મારો વિડીયો ગમ્યું હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો બધાને ગુડ મોર્નિંગ, કેમ કે આ વિડીયો મેં એન્ડિંગ સવારે કરી રહ્યો છું એટલા માટે ગુડ મોર્નિંગ. તો જય શ્રી રામ.